અંકલેશ્વર તાલુકાના નવા બોરભાઠા ગામે ગત તારીખ 12થી 14 ડિસેમ્બર 2023 દરમિયાન એક બંધ મકાનમાં રૂપિયા 1.35 લાખની મત્તાની થયેલ ચોરીમાં ભરૂચ એલસીબી પોલીસે ચીખલીગર ગેંગના બે રીઢા ચોરને ઝડપી પાડ્યા હતા. ત્યારે અંકલેશ્વર શહેર પોલીસે વાલિયા પોલીસ મથકેથી બંને રીઢા ચોરનો ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વરના નવા બોરભાઠા ગામ ખાતે રહેતા મંજુલાબેન પટેલના ઘરમાં ગત 12થી 14 ડિસેમ્બર દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી મુખ્ય દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી 1.30 લાખ રૂપિયા રોકડા તેમજ 5,000 રૂપિયાના સોનાના દાગીનાની ચોરી થઈ હતી. જે અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જે દરમિયાન તાજેતરમાં જ વાલિયા પોલીસ મથકે સિકલીગર ગેંગના ભરૂચ કસક નવી નગરી ખાતે રહેતા સતવંતસિંહ ગુરદાસસિંહ ટાંક અને વડોદરા બાજવા ખાતે રહેતા તેજિંદરસિંહ રઘબીર સિંહ સરદાર ચીખલીગરને ઝડપી પાડ્યા હતા. તેના રિમાન્ડ દરમિયાન અંકલેશ્વર નવા બોરભાઠા ગામ ખાતે થયેલ 1.35 લાખ રૂપિયાની ચોરી કબૂલાત કરી હતી. આ અંગે વાલિયા પોલીસ દ્વારા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરાતા પોલીસે બંનેને ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવી ચોરીનો મુદ્દામાલ રિકવર કરવા તેમજ અન્ય ચોરીમાં બંનેની સંડોવણી છે કે કેમ તે અંગે પૂછપરછ હાથ ધરી છે. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.